જય દ્વારકાધીશ.
તો ભાઈ જમવાનું થઈ ગયું કે નહીં હવે?
ના નથી, તમારે નથી જમવાનું.
તો ભાઈ વાડીની અંદર અને પાછળ જો મૂલી આવી ગયા છે, પાંચસો રૂપિયા આખો દિવસ આપણે મૂલીને કીધું છે, બરાબર? તો આ લોકો પાંચસો રૂપિયામાં આજે ભાઈ ઓહો જોશના તો સોડા બોડા ને
વાસણ બાસણ સાફ કરવાના હતા તો અમે બે સટકી ગયું, બરાબર ને હિરલ?
તમે પીને કહો અમૃત લાયક છે, કેમ કે મેં મારી આઈપે ભર્યું, બરાબર?
આજે અમે આવી ગયા છે.
તો ફેમિલી અત્યારે જવાનું છે ભાઈ મારા કાકાજી સસરાને ઘરે, કેમ કે છે ને ભાઈ એ લોકો કથા પટાટો પરિવારે સપ્તાહ ને એવું બધું બેહાડ્યું હતું ને, તો દીકરીઓ બધીને જમણવાર આપે. તો જોશના મને કે જમવા જવાનું છે, કાંઈ વાંધો નહીં જમવા જવાનું, એટલે મેં કીધું હું તો આવું, બરાબર ને? તો કેટલી બહેનોને જમણવાર છે ને?
નવ બેન.
શું જમવાનું છે કીધું તું કંઈ?
એવું બધું તો ન કે ને.
હા ભાઈ જમાયો આવતા હોય તો કીધું હોય કદાચ કે જમાવીને અત્યારે ભાઈ હાલે તો શ્રીખંડ ખવડાવશું, રસ ખવડાવશું, એવું બધું કદાચ કીધું હોય. મનક્ષભાઈ તૈયાર થઈ ગયા છે, નકુભાઈને જવાનું છે અને અમે જઈએ ને. હાલો ફટાફટ આપણે પેલા પીશું, કોઈ આવ્યું હોય છે?
એ તો ખબર નહીં, હજી કોઈ કોઈના ફોન આવ્યા નથી.
આ વાતું કરે બાકી આ ફોન કર્યા ને રે ભાઈ ફોન કરી જ લીધા ને બેન બેન તું નીકળી કે નહીં, હું તો અહીં પીગી કઈ આવે, કેમ કે આપણે ખબર જ હોય ભાઈ આવું બધું થતું જ હોય, બરાબર? તો તમે ફટાફટ જાય ભાઈ વેરાવળ ને એ રોહિનમાં નોકરી કરે આના કાકા, એટલે એ ક્વાર્ટરમાં જવાનું છે, તો એ ક્વાર્ટરમાં રહી અહીંયા કીધું એક તો હેલ્મેટ વિને એન્ટ્રી નહીં આપે, બાર બાઇક મૂકીને હાલીને જવું પડશે કા.
થોડુંક તો હાલવું પડે ને, એટલે ખાવું હજમ થઈ જાય.
હાલો તમે ફટાફટ જાય ભાઈ વેરાવળ. તો ભાઈ ફાઇનલ અમે વેરાવળ પહોંચી ગયા છે ને આ બાજુ અમારી પાછળ ને આ બધી જો ને જો રોયણના ક્વાર્ટર છે, બરાબર? અને બાઇક તો બરાબર જ મૂકીને આવી પડે, કેમ કે આ લોકોનો નિયમ ને એવું એવું છે કે ભાઈ હેલ્મેટ હોય ને તો જ અંદર આપણે બાઇક ઉપર આવવા દે, બાકી આવવા ન દે. અને બહુ સારું કહેવાય કેમ કે આપણી સેફ્ટી માટે જ છે, બરાબર? આપણે અત્યારે હેલ્મેટ પહેરવું ગમતું ન હોય એટલે આપણે પહેરતા નથી, બાકી આપણી સેફ્ટી માટે તો હેલ્મેટ પહેરવું જ જોઈએ. આ લોકોનો નિયમ બહુ સારો જ છે. બરાબર ગાડી રાખી દીધી ને અમે જોશના હેલા જાય. હવે એ જોશના નથી ખબર કે આમાં કેટલામ રૂમ નંબર, કેટલામ રૂમ નંબર મારે જોશના?
તો મને ખબર છે, રૂમ નંબર ખબર નથી, બાકી રૂમ ક્યાં છે એ ખબર છે.
એક કિલોમીટર તો હાલી ગયા અમે. જોશના કે આવી છે આવી છે, હવે હાચું આવી જાય ને તો સારું, બાકી ગોતતું રહેવું છે ને.
જો આ કેટલા બધી રમત નથી,
હા હસી ખબર તો છે ને નક્ષને જો બોર પડે હાલતા, આ બાજુ ક્યાંક છે જોઈએ.
ખબર તો હોય જ ને.
હાલો તો હવે જાય ને પહોંચી જાય એના ઘરે ને મળી જાય તો સારું.
હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. આજે મેં મારી બધી જ બહેનોને મારા ઘરે જમવા બોલાવી છે. એમાં મારા મોટા બેન છે એ પણ આવી ગયા છે અને હવે રસોઈની શરૂઆત પણ કરી દીધી છે. તો હવે બધા એક સાથે જમી લેશું અને પછી મોજ મસ્તી કરશું.
તો ભાઈ જમવાનું થઈ ગયું કે નહીં હવે?
ના નથી, તમારે નથી જમવાનું.
તો ભાઈ હા એમ કહે કે હજી જમવાનું નથી ગયું ને મને લાગ્યું છે ભૂખ, એની વાત હતી ને. આ જો આ બે બે બેનું છે, શ્રીખંડ બીખંડ છે ને, શ્રીખંડ બીખંડ
હાલો હાલો થઈ ગયું.
તો વાંધો. મેં કીધું હતું કે શ્રીખંડ જ હશે ને, અટાણે ભાઈ આવા ભરપૂર ઉનાળામાં શ્રીખંડ જ રાખ્યું છે, તો જમવા મને બોલાવે.
હાલો પછી બે બે ફોટા પાડવાના છે, બે ત્રણ રીલો બનાવવાની છે.
હે હા ભાઈ આ બેને છે ને ફોટા ને રેલું બનાવે.
આમ બે બેનું ફોટા પાડી પાડીને ધરાઈ જવાની.
હાલો તો એ બેને પછી કરી દે, હું પી પેલા આપણે પેટ પૂજા કરીએ, એટલે કેમ કે ભૂખ લાગી. હાલે જમવું ને?
હાલો.
હાલો
અમારા મોટા બેન આવીને ડાયરેક્ટ બકડીએ જો આ ગોટા પૂરવા વર્ગી ગયા. જો કેટલા મસ્ત મજાના, જો કેટલા મસ્ત મજાના ગોટા પૂર્યા. તો અમને પણ તમારી ઘેરે કોક દી ગોટા ખાવા બરકર લક્ષ્મીબેન.
ને તો જો બધા જમવા બેસી ગયા છે અને બકડીયું મંડાઈ ગયું છે. અને અમારા આ બેન જો આટા ટેલા જ કરે હાવ, એને કઈ કામ જ નથી. અને બીજા બધા જણ છે ને એ જમવા બેસી ગયા છે. જો આ બાજુ બધા જમી અને જો અહીં ગાર્ડન છે ને તો બધા છોકરાઓને જો અહીં ગાર્ડનમાં લઈને આવી ગયા. હું અને હિરલ બે છે ને બધા છોકરાઓને લઈને આવી ગયા. બધા છોકરા જો મોજ કરે. અને ત્યાં તો વાસણ બાસણ સાફ કરવાના હતા તો અમે બે સટકી ગયું, બરાબર ને હિરલ? તો જો કેટલા જો અહીંયા એક લસરપટ્ટી છે, અહીંયા રમવાનું છે, અહીંયા રમવાનું છે, કેટલું બધે અહીંયા રમવાનું છે. અને હંમેશા ને બધા છોકરાની આ ધડબડાટી બોલાવતા હતા, તો મસ્ત મજાનો સાયો છે ને તો બધા છોકરા અહીંયા રમે. તો અમે બે જો અહીંયા બધા છોકરાઓને લઈને આવી ગયા. બધા છોકરાઓ જો કેટલી મસ્ત લસરપટ્ટી ખાય છે.
A few moments later.
ઓહો, જોશના તો સોડા બોડા ને. હાલો, ઘરે નથી જાઉં?
સોડા પી લેવો તો.
ભાઈ જમી લીધું મસ્ત મજાનું ભજીયા ને શ્રીખંડ ને બહુ ખવાઈ ગયું હતું ને હું તો આઈને બેઠો તો આ બધા ક્યાંક આટો મારવા ગયા હતા છોકરા ગાર્ડનમાં લહરપટ્ટીમાં રમવા આવીને જોશનાએ સોડા પી લીધી ને હું સોડા પીતો નથી તો એ જોશના કે એક ઘૂંટડો તો પીવી જ પડે કા.
મારું માન તો રાખવું જ પડે.
હાલો ઘેરે ભાગે, બહુ મોડું થઈ ગયું કા.
હાલો ઘેરે જઈને કેટલું બધું કામ છે.
હા ભાઈ, આજ તો વહેલું આવવાનું કીધું હતું મમ્મીએ કે ઘણું બધું ખેતરનું કામ બાકી છે તો એ કે કામ કરી લઈએ. નક્ષભાઈ હોઈ જ સાગે
એ રમે.
હાલો તો હવે ઓન the way કા હાલો હાલો અમે જઈએ ભાઈ.
ઘેરે.
હવે અમે ભાગીએ ભાઈ ઘરે.
The next day, the next day.
વાડીની અંદર અને પાછળ જો મૂલી આવી ગયા છે, પાંચસો રૂપિયા આખો દિવસ આપણે મૂલીને કીધું છે બરાબર. તો આ લોકો પાંચસો રૂપિયામાં આજે ભાઈ કામ હરખું કરે છે, બાકી પૈસા પૈસા મળશે નહીં.
તમે તમારે પાંચસો દઈ દેજો, આમ કામ કરી લે.
બાકી કપાઈ જાય ફટ દેખીને રેડી મૂલ મૂલ તમારું કામ હરખું નહીં થાય ને તો.
તો મૂલીને હેરખા હસવા પડે ને તમારે.
હા, મૂલીને આપણે આગળ સરસ મજાનું શરબત પાછું, રસ પાછું, આ બપોરે બત્રી વાટકે જમાડવાનું છે ભાઈ આપણે બરાબર. અને અમારે કામ એવું હાલે કે ખાતર નાખવાનું છે રીંગું કરીને, દેશી ખાતર. જે લોકો નારળીઓ છે એ બધાને ખબર હશે. જો આવી રીતના આપણે બધીમાં રીંગું કરી નાખી, જો અહીંયા કરી નાખી, દેખીએ આ બધીમાં આમાં. અને ખાતરનો ઢગલો જો અહીંયા જો આ ખાતરનો ઢગલો આપણે દેશીનો કરી દીધો તો એ બધી હવે થોડું થોડું મસ્તનું વ્યવસ્થિત રીંગું કરીને આપણે નાખી દઈએ એટલે વાંધો ના આવે. નારળી હવે બસ અમારી આ છે ને ત્રણ વર્ષની થવા આવી છે ને હવે છે ને જો પોટાઈ આવી ગયા, નારળ પાવા માંડ્યા તો ભગવાનની દયાથી આ સુમાવું જાય ને પછી મસ્ત મજાની નારળી થઈ જશે અને સારા એવા ત્રોપા પાવા મળશે. અને અત્યારે લગભગ નારિયેળ નારિયેળ પાણીની વાત કરું તો પાંત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા એક નારિયેળ પાણી વેચાય છે. બોલો લમણે આ દેન ભાઈ કે મેં તમને પહેલાં જ કીધું હતું બરાબર.
થાકી ગયા હોય તો પછી પાણી તો પીપરાવી દેવાય ને.
હાલો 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 જોશના માટે ફટાફટ આપણે પાણીનો શીશો લેતા હોય, કેમ કે ઠંડુ પણ એકદમ મસ્ત મજાનું ઠંડુ લેતા હોય. બાકી ભાઈ તમે થાકતા ને કામ કરે રાખજો, બાકી તમારા પૈસા કપાઈ જાય ફટ દેખીને બરાબર.
હા હો, કઈ વાંધો નહીં.
જો આ જીવું તેવું જ અહીંયા છે, આ એટલું કામ અહીંથી જો જોશના એટલું કરીને મૂકી દીધું એટલે
આમ આખી હાર કરીને આવી.
ભાઈ ઈ તો બીજા મૂલી અમારે કરે ને ભાઈ કામ, તમે એક જ થોડાક કરો.
ઈ વાત
એટલે જોશના છે ને ભાઈ પાણી પીવું તો પાણી લઈએ તો બાકી છે ને મારે કામ કરવું પડશે. અને પંપ મારીને થોડીક મોજમાં રાખું ને તો ફટાફટ એ કામ કરતી જાય. પાણી આવી ગયું છે મસ્ત મજાનું ઠંડુ ઠંડુ. આ છે ને આમાં ઠંડુ જ રહે, જ્યાં સુધી તમારે પીવું હોય ને ત્યાં સુધી પીજો બરાબર.
તમે પીને કહો છો અમૃત લાયક છે, કેમ કે મેં મારી આઈપે ભર્યું બરાબર, પાણી નહીં.
તરસ લાગી હોય તો બધું અમૃત જ લાગે,
ના ના, અરે પાણી એટલે મસ્ત ફિલ્ટરનું આરો પાણી વાળું લઈ આવ્યો બરાબર.
તો એ તો ખોટું ને.
હા હા છે જોશનાને પાણી પાઈ દઈએ, પછી ઘડીક રહીને શરબત પાછું, ઘડીક રહીને રસ પાછું, ઘડીક રહીને બપોર થાય એટલે જમવાનું. પણ જો મેં આપણે કીધું એમ સારું કામ કરે ને તો જ આપણે બધી સેવા કરવાની છે, બાકી સેવા કરવાની નથી આ લોકો.
થાકી ગયા ને તો આપણે મૂલી બદલાઈ નાખ્યા. તો અહીંયા જો ભાવે છે ને એ મૂલી થઈ ગયા, ખેડૂ હતા એને બદલે મૂલી થઈ ગયા.
એટલે પાંચસો રૂપિયા તમને દેવાના છે, એમાંથી પાંચસો કપાઈ જાય, અઢીસો જ મળશે. કેમ કે તમે અમારી મેરે કામ કરો, આ પચાસ વીઘા જમીન અમારી છે અને તમે અમે તમને કામે લઈએ અને તમે એમ કહો હવે તમે કરો તો એ અઢીસો જ મળશે.
હવે રેવા દવની અહીંથી ત્યાં લગન મેં કરી અને અહીંથી એટલી બે કોદારી અહીંયા આને મારી, તો એમાં અઢીસો રૂપિયા કાપી લે.
હા તો અડધી
એમ કે હાલે તો એમ કરો પાંચસો પાંચસો તમે રાખજો, હું ઘેરે જાઉં.
હા તો હવે કામ થઈ ગયું, તમે તમારે જાઓ ઘેર તમારી.
એટલે હજી ત્રણ આયરું બાકી છે.
હવે અમારે બપોરે ટિફિન પણ રોટલા ખોટા ઘડવાની ને.
હા તો અમે અમારે ઘેરે જઈએ.
ખાતર નાખવાનું ચાલુ કરી દીધું, કેમ કે આ રીંગું થઈ ગયું છે ને હવે ખાતર નાખવાનું છે, તો હવે થોડુંક જ રહ્યું, બાકી બધામાં નખાઈ ગયું ને હવે લાગી છે ભૂખ. તમે તમારું ટિફિન લઈને આવ્યા ને ઘેરથી
હા અમે તો ટિફિન જ લઈને આવીએ ને.
તો વાંધો ને, બાકી અમે રોટલા બોટલા દેવું નહીં બરાબર. એટલે હવે છે ને ભાઈ ભૂખ લાગી તો આપણે ખાઈ લઈએ. અને બસ જો હવે એક આ નારળીમાં નખાઈ ગયો, આ છેલ્લી નારળી જો અહીંયા રહી, એટલે જો જોસના નાખી દે ને પછી હવે જમી લઈએ ભાઈ, હવે બહુ ભૂખ લાગી. ભાઈ આવી ગયા નક્ષ છે ને બૂટ લેતા આવ્યા જો, એ બાકી છે જો જો જો
નવા બૂટ અમારે કોઈને બતાવવા જ નથી.
તો ભાઈ આ છે ને એના દાદા ભેગો વેરાવળ ગયો હતો ને તો નવા બૂટ લેતા આવ્યા.
આજે પૂનમ છે ને તો ભાલકા ગયા હતા.
જો
ભલે લાડવા લઈ આવ્યા તમે?
પ્રસાદ લેતા આવ્યા? હા આ લેતા આવ્યા ને. હા
મમ્મા હાટો લઈ આવ્યો તો કે ના હાટો?
તો ભાઈ આજે પૂનમ હે તો ભાલકા દર પૂનમે ભાલકા દર્શન કરવા જવાનું હોય ને અખિલ બ્રહ્માના નાથના, તો આ બૂટ તૂટી ગયા હતા ને તો ગજનો કે બૂટ લેવા એટલે લેવા, એટલે જો ધરાડીના દાદા મેરે લઈ આવ્યો. હાલો આપણે જમી લેવું જશે
હાલો જો મહેમાન આવ્યા તો મહેમાનને ચા પાણી પાઈ દઈએ અને એને જમવાનું હોય તો પાછા રોટલા બોટલા બનાવી નાખીએ.
પછી જમી. ભાલકાનો પ્રસાદ આવી ગયો અને બાકી જો મરચાં લઈ લીધા, ભીંડા લઈ લીધા અને એ ભાત બનાવવાના ચોખા છે.
હમ તો કેટલા મસ્ત ના છે.
હમણાં હું ચોખા લઈ આવ્યો તો જોસના રાયડું નાખતી હતી એટલે આવા લેવાના છે એમ કે.
હા કેટલા પપ્પા લઈ આવે ને બધી વસ્તુ મસ્ત ની જોઈને તમને તો અહીંયા દુકાને જઈને એમ કહી દઉં કે આ આપી દો, આપણે જોઈએ બોઈએ ને પપ્પા છે ને એકવાર ચેક કરીને પછી લે.
ભાઈ આપણે એટલી બધી લપ કરીએ ને હું એમ કહી દઉં કે ભાત ના આપી દે ને ખીચડી ના આપી દે. અમારા નક્ષભાઈ તે બ્રશ લીધો? ક્યાં બ્રશ?
અને જો હવે છે ને ગરમર આવી ગઈ તો ગરમરના આથણા ખાવાના છે.
આ લાડવા જો આ બ્રશ નક્ષભાઈ નવો લીધો. એ તો મને તો ભાવે નહીં ભાઈ આ તો. હાલો શાકભાજી બધું આવી ગયું. નક્ષભાઈ કે હું નવો નવો બ્રશ લઈ આવ્યો પપ્પા કે. મેડમ આપણા માટે છે ને મસ્ત મજાની ગરમા ગરમ તરે છે વેફર, કેમ કે જમવું ને તો જોસના કે હું વેફર તરી દઉં બરાબર ને? હે જોસના કે હું અહીં ધ્યાન નહીં દઉં, બાકી શું થઈ જાય,
હમ બાકી મારી વેફર રાતી થઈ.
રાતી થઈ જાય કે આમાં છે ને ભાઈ. જો હાલો મસ્ત ને હમણાં વેફર બનાવીને તો બનાવી નાખ.